નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી અમારા સંવાદદાતા સંજયસિંહ વાઘેલા સાથે. અમરેલી ખાંભામાં યુવતીને આત્મહત્યા કરવા માટે મજબૂર કરનાર સાયબર ફ્રોડના બે આરોપીને પોલીસે દબોચી લીધા. ટેલિગ્રાફ ગ્રામ ચેનલમાં ફસાવી યુવતી પાસેથી રૂપિયા અઠ્યાવીસ લાખ પડાવ્યા. અમરેલી જિલ્લાના ખાંભામાં યુવતીની આત્મહત્યા મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ખાંભાની ખાનગી આઈઆઈએફએલ બેંકમાં કામ કરતી પચીસ વર્ષીય યુવતી ભૂમિકાબેન હરેશભાઈ સોરઠિયાએ ફરજ દરમિયાન અનાજમાં નાખવાના ટીકડા પી લેતા તેની તબિયત લથડતા ખાંભા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે રાજુલાની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આત્મહત્યા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં દેવું થઈ જવાથી આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. સુસાઇડ not વાંચતા સૌ કોઈની આંખોમાં જળજળી આવી ગયા હતા. ખાંભા પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ તપાસ કરતા યુવતીએ ટેલિગ્રામ મારફતે એક ચેનલના સંપર્કમાં આવી હતી, જેમણે ભૂમિકાને વળતર ચૂકવી અને વિશ્વાસમાં લીધી હતી. યુવતી તેના તેમાં જતા રૂપિયા અઠ્યાવીસ લાખનું દેવું થઈ ગયું હતું. જ્યારે યુવતીએ પૈસા પાછા માંગ્યા ત્યારે આરોપીઓએ પૈસા પાછા આપવાનો ઇનકાર કર્યો હતો, જેના કારણે આ ભૂમિકાએ આત્મહત્યા કરી હતી. આ મામલે ખાંભા પોલીસે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુનગોની મધ્યપ્રદેશથી અને રાજસ્થાનના જોધપુરથી રોહિત અમુકદાસ રામચંદ્રની ધરપકડ કરી હતી. બંને આરોપીઓને પોલીસે ઉઠાવી લીધા હતા. હાલ બંને આરોપીની પૂછપરછ ચાલુ છે. આ મામલે પૈસા પડાવવાનું મોટું રેકેટ સામે આવી શકે છે. હાલ અન્ય આરોપીઓની ખાંભા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ ગુનો કરવાની મોડસ ઓપરેન્ડીમાં સામાન્ય માણસોને પૈસાની લાલચ આપી બેંક એકાઉન્ટ વેચાતા લઈ અન્ય આરોપીને ઊંચા ભાવે વેચી દઈ અને પર એકાઉન્ટે મહિના પેટે ભાડું મેળવી સાયબર ક્રાઇમ કરવા ભાડું આપી અને ગુનો કરેલ છે. ખાંભા પોલીસે બંને આરોપીને ઝડપી પાડી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. આ પ્રકારના વધુ સમાચાર જોવા માટે લાઈવ એકસો આઠ ન્યૂઝ ચેનલને શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો.
ભાવનગર રેન્જના આઈજી સર શ્રી ગૌતમ પરમાર સર તેમજ અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સરના સતત માર્ગદર્શન અને સૂચનાઓ હેઠળ અમરેલી જિલ્લા વડે અલગ અલગ ગુનાઓનું ડિટેક્શન કરવામાં આવતું હોય છે. તેમાંના એક ખાંભા પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો છે તે એક સાયબર ફ્રોડનો ગુનો છે, જેની અંદર જેની સાથે આ ફ્રોડ થયો છે તે યુવતી દ્વારા આત્મહત્યા કરવાનું પણ જાણવા મળેલ છે. આ યુવતીએ ફરિયાદ દાખલ થઈ તેના વીસથી પચીસ દિવસની અંદર અઠ્યાવીસ લાખ ગુમાવેલા, જે આ સાયબર ફ્રોડનું મેઇન કારણ છે, એના પોતાના અઠ્યાવીસ લાખ ગુમાવેલા પૈસા. તો આ તપાસની અંદર બે આરોપીઓની બહારના રાજ્યોથી ધરપકડ કરવામાં આવેલ છે, જેમાંના એક આરોપીનું નામ છે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુંગો, ઉંમર વર્ષ છે પચીસ અને બડવાની મધ્યપ્રદેશના વતની છે. તેમજ બીજા આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી, જેની ઉંમર પચીસ વર્ષ છે અને તેઓ જોધપુર રાજસ્થાનના વતની છે. આ બંને આરોપીઓ સાત દિવસના રિમાન્ડ ઉપર છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ બંને આરોપીઓનું કામ હતું અલગ અલગ બેંક ડિટેલ્સ જે એકાઉન્ટ્સ છે એ એકત્રિત કરવી અને ગુનાના કામમાં વાપરવી. અમરેલી જિલ્લા પોલીસ વતી આપ સૌ જનોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈ પણ પ્રકારનો આવો સાયબર ફ્રોડ જો આપની સાથે થાય તો આપણે તુરંત જ one nine three zero dial કરવું. તેમજ જીવન ખૂબ જ અમૂલ્ય છે, કોઈ પણ કમાવવા માટે શોર્ટકટ્સ અપનાવવા નહીં, સાયબર ફ્રોડનો શિકાર ન બનવું અને ક્યારેય પણ એવા આત્મહત્યા કરવાના વિચાર આવે તો આપે આપના નજીકના પોલીસ સ્ટેશનમાં પોલીસની મદદ લેવી.